નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક વાત કરવાના છે, દિગ્ગજ એક્સપર્ટે તેમની જે ટોપ હોલ્ડિંગ છે તે જણાવી છે અને તેમની હોલ્ડિંગમાં કયા કયા શેર છે એ એના વિશે પણ વાત કરી છે. અને જો તમે કંઈ ના કરી શકતા હોય તો આવા દિગ્ગજ એક્સપર્ટની હોલ્ડિંગ પર નજર રાખીને શેરોમાં રોકાણ કરીને પણ તમે સારી કમાણી કરી શકો છો એક્સપર્ટ અનુસાર. તો આ કયા એક્સપર્ટે તેમની ટોપ હોલ્ડિંગ જણાવી છે અને તેમની હોલ્ડિંગમાં કયા કયા શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ શેર બજારમાં રોકાણ કરવા માંગતા હો, સારા શેરોની શોધમાં હો, તો સારા એવા દિગ્ગજ એક્સપર્ટના પોર્ટફોલિયોને ધ્યાનમાં રાખીને તમે પણ સારું રોકાણ કરી શકો. મિત્રો, વાત કરીએ માર્કેટ ફંડામેન્ટલ્સ પર ચર્ચા કરતા ફોર્ટ કેપિટલ્સના સિનિયર ફંડ મેનેજર પરાગ ઠક્કરે કહ્યું કે ટ્રમ્પ ઇફેક્ટ, બોન્ડ યીલ્ડમાં વધારો અને ડોલરમાં મજબૂતીના કારણે ભારતમાં ડોમેસ્ટિક ડોમેસ્ટિક સાયક્લિકલ્સ પર પ્રેશર જોવા મળ્યું. આ કરેક્શનમાં ખરીદીની તકો દેખાઈ રહી છે. બેન્કિંગ અને ફાઇનાન્સમાં ખરીદીની સારી તકો છે. બજાજ ફાઇનાન્સનો શેર સારો દેખાઈ રહ્યો છે. આગામી ત્રણ વર્ષમાં આ શેરમાં વીસ ટકા સુધીની તેજી આવી શકે છે. કંપનીએ પણ કહ્યું છે કે આગામી પાંચ વર્ષોમાં તેમનું એયુએમ ડબલ થઈ જશે. આ જો કોઈ ઇકોનોમી સારી રહી તો તો આ ત્રણ વર્ષમાં પણ થઈ શકે છે. જો કંપનીએ કોસ્ટ અને ઓફ કોસ્ટ ઓફ ફંડિંગ પર પણ પીક કરી તો તેમાં વધારાની આશા નથી. કંપનીની ક્રેડિટ કાર્ડને લઈને કેટલીક ચિંતાઓ છે, પરંતુ આ સમસ્યા પણ માર્ચ બાદ ખતમ થવાની સંભાવના છે. ત્યારે બજાજ ફાઇનાન્સ અને અંબુજા સિમેન્ટના શેરોમાં આગામી સમયમાં સારી તેજી જોવા મળી શકે છે. પછી સિમેન્ટ સેક્ટર પર વાત કરતા તેમણે કહ્યું કે સિમેન્ટ સેક્ટર માટે બીજું ક્વાર્ટર સૌથી ખરાબ ક્વાર્ટરમાંથી એક રહ્યું હતું. આ સેક્ટર માટે ત્રીજું ક્વાર્ટર પણ સારું રહે તેવું નથી લાગતું, પરંતુ ચેનલ ચેક જાણી શકાય છે કે તે ગયા પંદર દિવસથી સિમેન્ટમાં થોડી માંગ વધી છે, ત્યારે હવે અંબુજામાં રોકાણ કરવાની સારી તકો દેખાઈ રહી છે. પરાગે જણાવ્યું કે અંબુજા તેમની ટોપ હોલ્ડિંગમાં સામેલ છે. આ ઉપરાંત બજાજ ફાઇનાન્સ પર પણ તેમનું રોકાણ કરેલું છે. પછી રિલાયન્સ પર તેમણે વાત કરતા કહ્યું કે વર્તમાન ભાવે રિલાયન્સ પોર્ટફોલિયોમાં હોવો જોઈએ. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં આગામી સમયમાં તેજી વધશે. રિલાયન્સના રિટેલ બિઝનેસમાં વધુ સુધારાની આશા છે. પરાગે જણાવ્યું કે તેમની પોર્ટફોલિયોમાં આ શેરમાં ટોપ ટોપ ટેન હોલ્ડિંગ્સમાં સામેલ છે. આ ઉપરાંત એસબીઆઈ, આવાસ ફાઇનાન્સ અને આઈસીઆઈસીઆઈ બેંક પણ તેમની ટોપ હોલ્ડિંગમાં સામેલ છે. પછી ઓટો સેક્ટર વિશે વાત કરતા તેમણે જણાવ્યું કે ગ્રામીણ ભારતમાં રિકવરી આવી રહી છે, પરંતુ શહેરી ભારતની ડિમાન્ડ હજુ પણ સુસ્ત છે. હાલ ઓટોના વેલ્યુએશન સારા નથી લાગી રહ્યા. એમએનએમ એ ખૂબ જ સારી પ્રોડક્ટ લોન્ચ કરી છે. આ સ્ટોક બધાને રસ બધાનો રસ રહેશે. આ ઉપરાંત ટીવીએસ મોટર પર સારો લાગી રહ્યો છે. પછી પરાગે વધુમાં જણાવ્યું કે સરકારી બેંકોમાં તેમને એસબીઆઈ પસંદ છે અને ડિફેન્સમાં તેમને એચએએલ સારું લાગી રહ્યું છે. તેમણે જણાવ્યું કે ઘટાડામાં તેમણે મિડકેપ ગ્રેન્યુઅલ્સ ઇન્ડિયામાં પણ રોકાણ કરેલું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી દિગ્ગજ એક્સપર્ટના પોર્ટફોલિયો વિશે, જેમાં તેમને તેમની ટોપ પિક્સ અને ટોપ હોલ્ડિંગમાં કયા શેર સામેલ છે અથવા તો તેમને કયા શેર સારા લાગે છે એના વિશે વાત કરી. અને જો તમે પણ આવી રીતે રોકાણ કરવા માંગતા હો તો કોઈ સારા દિગ્ગજ એક્સપર્ટ અથવા તો સારા રોકાણકારના પોર્ટફોલિયો પર નજર રાખીને તમે પણ સારી કમાણી કરી શકો છો. એવું એક્સપર્ટ બહુ પહેલાથી જ કહેતા આવ્યા છે કે કોઈ પણ તમે સારા એવા એક્સપર્ટના પોર્ટફોલિયોને કોપી કરીને તમે પણ કમાણી કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે એક ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.